રાજ્ય સરકારના શિક્ષણ વિભાગે બે હજાર સત્તરની અંદર ખાનગી શાળાઓ ઉપર ફીના લગામ માટે ફી નિર્ધારણ કાયદો લઈ આવ્યા હતા અને બે હજાર સત્તરથી બે હજાર પચીસ સુધીમાં વાલીઓ આ કચેરીઓથી એટલી ત્રસ્ત થઈ ગયા કે ફી ઘટાડવાના બદલે આ કચેરી માત્ર ફીના મંજૂ વધારાના જ મંજૂરી આપે છે. ખાસ કરીને આજે અમે એક પ્રતિકાત્મક વિરોધ એ કર્યો છે કે છેલ્લા છ માસથી સૌરાષ્ટ્ર ઝોનની જે પાંચ હજારથી છ હજાર જેટલી શાળાઓની ફી નિયત કરતી સૌરાષ્ટ્ર ઝોનની જે કચેરી છે તે ચેરમેન જ નથી. ચેરમેન એક નિવૃત્ત જજ કક્ષાના હોય છે અને ચેરમેન વગર એક પણ જાતની મિટિંગ ના થઈ શકે. એટલે લગભગ પાંચસોથી છસો શાળાઓની ફીનું કામ અહીંયા ખોરવાયું છે અને છ હજાર શાળાઓની માત્ર છ જણા ફી નિયત કરતા હોય, તમે સમજી શકો છો કે છ જણા કઈ રીતના ફી નિયત કરતા હોય. અને બે હજાર સત્તરથી બે હજાર પચીસ સુધીમાં તમે કોઈ પણ ગુજરાતની ખાનગી શાળાઓનો ઓડિટ રિપોર્ટ તમે વેબસાઇટ ઉપરથી જોઈ લ્યો, એક શાળાની ફી આ કચેરી હોય કોઈએ ઘટાડી હોય તો મને બતાવી દે. એટલે ક્યાંક ને ક્યાંક માત્ર વાલીઓને લૂંટવા માટેનો ખાનગી શાળાઓને એક સરકારી પરવાના માટેની રાજ્ય સરકારનો ખેલ છે. છ માસથી જો ચેરમેનની શિક્ષણ વિભાગ નિયુક્તિ ન કરતી હોય એની પાછળનું કારણ એ જ હોઈ શકે કે શિક્ષણ વિભાગ ખાન- શિક્ષણ માફિયાઓને ખટાવવા માટે જાણી જોઈ અને ચેરમેનની નિયુક્તિ નથી કરતી. આજે અમે એફઆરસી કચેરીનો શ્રદ્ધાંજલિ અર્પી અને અ, આ એફઆરસીનો કોઈ મતલબ જ નથી. જો છ માસથી ચેરમેન ન હોય તો આ કચેરીનો મતલબ શું? એટલે ઉઠમણું રાખી અને સામાન્ય રીતના ઉઠમણાની અંદર કે શ્રદ્ધાંજલિમાં પુષ્પ અર્પણ કરી અને શ્રદ્ધાસુમન કરતા હોય, પણ આજે અમે ખોટી ચલણી નોટો એ અમે અર્પી અને એમને શ્રદ્ધાસુમન કર્યા છે. એની પાછળનો હેતુ એ છે કે આ કચેરીએ સૌરાષ્ટ્રના વાલીઓને લૂંટવાનું કોઈ બાકી નથી રાખ્યું. એટલે અમારું માનવું છે કે લગભગ એમની આત્માને તો જ શાંતિ મળશે કે છેલ્લે શ્રદ્ધાસુમનમાં અમે નોટો આપીએ. અમે આ રાજ્ય સરકારના શિક્ષણ વિભાગને જગાડવા માટેનો અમારો એક ઉત્તમ પ્રયાસ છે. આગામી દિવસોમાં ચેરમેનની તાકીદે નિ- નિયુક્તિ નહીં કરવામાં આવે તો આ કચેરીને તાળાબંધી કરતા અમે અચકાવવાના નથી.
સરકાર દ્વારા બે હજાર સોળ સત્તરમાં ફી રેગ્યુલર નિયમન કમિટી બનાવવામાં આવી હતી, જેથી કરી અને ગુજરાતની જનતાને અને વિદ્યાર્થીઓને અને વાલીઓને ફીની અંદર રાહત મળે. કે એ કમિટીની અંદર એવો નિયમ કરવામાં આવ્યો હતો કે ફી આખી રેગ્યુલર કમિટી નક્કી કરશે. પરંતુ થયું ઊંધું, કારણ કે બિલાડીને જેમ ગુજરાતની ભાષામાં કહું તો બિલાડીને દૂધની રક્ષા કરવા આપો તો દૂધ તો બિલાડી જ પી જવાની છે. એવી રીતના કમિટીના ચેરમેન તરીકે નિવૃત્ત જજ સાહેબની રીતે સો ટકા એ સાચી વાત છે, સારી વાત છે, પરંતુ એની સાથે સાથે જે સભ્યો લેવાના હતા એ સભ્યો તમામે તમામ સભ્યો સ્કૂલ સંચાલકો જ ને જ લીધા, જેથી કરીને આપણે જેમ વાત કરી એમ. પરંતુ અત્યારે અધ્યક્ષે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં રાજીનામું આપી દીધું છે. છ મહિનાથી અહીંયા કોઈ પણ અધ્યક્ષની નિમણૂક ન થતાં સ્કૂલ ખુલી જવા છતાં પણ વીસ ટકા પચીસ ટકાનો વધારો સ્કૂલ સંચાલકોએ પોતે આપમેળે કરી લીધો. ત્યારે રાજકોટની અને ગુજરાતની અને સૌરાષ્ટ્રની ખાસ કરીને અગિયાર જિલ્લાની છ હજારથી પણ વધારે સ્કૂલોએ પોતપોતાની રીતે ફાળો, સોરી, પોતપોતાની રીતે ફી વધારી દીધી હોય ત્યારે રાજકોટ કોંગ્રેસ સમિતિ એનએસયુઆઈના નેતાની આગેવાનીની અંદર આજરોજ એફઆરસી કમિટીનું બેસણું કરવામાં આવ્યું કે જો તમે એફઆરસીની અંદર તમારો અધ્યક્ષ જ નથી તો આ એફઆરસીનું શું કામ? અને કદાચ અધ્યક્ષ હતા તેથી પણ એક પણ સ્કૂલનું આપણે જોયું છે ઘણીવાર રજૂઆતો કરવા છતાં પણ ફી નિયમન કરવામાં આવ્યું નહોતું અને ફી એની રીતે જ વસૂલ કરતા હતા અને આજે પણ એ જ પરિસ્થિતિ છે.
એટલે સૌપ્રથમ તો છ મહિનાથી જ એફઆરસીના ચેરમેનની કંઈ કોઈ પણ જાતની નિમણૂક નથી. નવાઈની વાત એ છે કે હવે નવું શૈક્ષણિક કાર્ય ચાલુ થઈ ગયું છે, છોકરાઓની સ્કૂલો ચાલુ થઈ ગઈ છે. ક્યાંક ક્યાંક નિર્મલા કોન્વેન્ટ સ્કૂલ જેવી અનેક ખાનગી સ્કૂલના ચેરમેન ન હોય તેનો લાભ લઈને પાછળથી રૂપિયા આવીને પોતાના પ્રપોઝલ મંજૂર કરીને તોતિંગ ફી વધારો કરીને લૂંટે લૂંટે છે.
જે સૌરાષ્ટ્ર ઝોનની લગભગ જે છ હજાર જેટલી શાળાઓ છે ને, છ હજાર શાળાઓની જે ફી નક્કી કરવાનું જે જવાબદારી છે તે એફઆરસી કમિટીની હોય છે, પરંતુ છેલ્લા છ મહિનાથી અહીં ચેરમેનની નિયુક્તિ ન હોવાને કારણે આ કામગીરી છે ક્યાંક ક્યાંક ખોરંભે છે અને જેને કારણે જે ખાનગી શાળાઓ છે તે પોતાની મન પડે તેટલી ફી છે તે અત્યારે વસૂલી રહ્યા છે, જેને લઈને જ અત્યારે કોંગ્રેસે તેના દ્વારા આ પ્રતિકાત્મક વિરોધ છે તે કરવામાં breaking news ગઈકાલે અત્યારે જે શાળા બંધ
રાજ્ય સરકારનું જે શિક્ષણ વિભાગ છે તે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રની જનતાને માત્ર માત્ર લૂંટવાનું કામ કરે તે આપણે તે કહીએ તો ખોટું નથી. જે જેને જે કંઈ રાજ્ય સરકારના શિક્ષણ વિભાગમાં કોઈ પણ જાતની દાનત જ નથી કામ કરવાની, ચેરમેનની નિમણૂક નથી કરતા. પૂર્વ જજ હોય, જ્યારે કોઈ પણ પ્રપોઝલ જે બે હજાર સાતમાં જે એફઆરસીનું અર્થઘટન થયું ત્યારે પણ એક સિસ્ટમ હોય કે પહેલાં સૌપ્રથમ પ્રપોઝલ એફઆરસીમાં મૂકી, એફઆરસી મંજૂરી આપે પછી ફી પછી ફી પછી ફીસ નક્કી થાય. અને જે એફઆરસીના ચેરમેનની નિમણૂક જ નથી, તે તેથી મન ફાવે મન ફાવે પ્રપોઝલ મંજૂર કરીને તોતિંગ ફીનો વધારો કરે છે. આમાં આજે શ્રદ્ધાસુમન શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે અને ફૂલ અર્પણ કરી શ્રદ્ધાસુમન કરીએ છીએ.